પોરબંદરમાં મનપા દ્વારા રાત્રિ સફાઈ શરૂ કરી હોવાના દાવા કરી ફોટો સેશન કરવામાં આવે છે, પરંતુ ધોળે દિવસે કોઈને પણ સ્પષ્ટ નજરે ચડે તેવી ગંદકી દૂર કરવામાં આવતી નથી, ત્યારે નક્કર કામગીરી કરી સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદર એ સ્વચ્છતાના આગ્રહી મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ હોવાથી વડાપ્રધાન દ્વારા અહીંથી દેશભરમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી, પરંતુ હાલની સ્થિતિ જોતા ઠેર ઠેર ગંદકી નજરે ચડે છે. તાજેતરમાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવ્યા બાદ અહીં ગંદકીના ગંજ યથાવત જોવા મળી રહ્યા છે. તાજેતરમાં નિયુક્ત થયેલ મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ અને ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદી દ્વારા હાલમાં આ શહેરમાં રાત્રિ સફાઈ શરૂ કરવામાં આવી હોવાના દાવા સાથે આ કામગીરીનું રાત્રે 12 વાગ્યા સુધી નિરીક્ષણ કરતા હોય તેવા ફોટો સેશન કરાવ્યા હતા, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય તેમ ફોટો સેશનના સ્થળથી માત્ર 30 મીટર દૂર જ જૂની કોર્ટના દરવાજા પાસે જ ગંદકી અને કચરાના ગંજ જોવા મળે છે. અહીં ઘણા સમય પૂર્વે ગંદકી ન કરવા અને ગંદકી કરનાર પાસેથી દંડ વસૂલવાનું બોર્ડ મૂકવામાં આવ્યું છે, પરંતુ ત્યારબાદ કોઈ પાસેથી દંડ વસૂલવામાં આવ્યો નથી. અહીં દરરોજ મોટી સંખ્યામાં પ્રવાસીઓના વાહન પાર્ક કરવામાં આવે છે અને આ ગંદકી પરથી પસાર થઈને જ તેઓ સુદામા મંદિર સહિતના પ્રવાસન સ્થળોએ જાય છે, પરંતુ દુર્ગંધને કારણે અહીં પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. આવી જ સ્થિતિ શહેરના તમામ મુખ્ય માર્ગો અને શેરી ગલીઓની છે. નગીનદાસ મોદી પ્લોટ વિસ્તારમાં તો હનુમાનજીના મંદિર પાસે જ ગંદકીના ગંજ ખડકાયા છે. લોકોએ મંદિરમાં જવું પણ મુશ્કેલ બન્યું છે. આવી જ સ્થિતિ શહેરના મોટાભાગના વિસ્તારની છે. અધિકારીઓને ફોટો સેશન કરાવવાનો રાજકીય રંગ લાગ્યો હોય તેમ ફોટો સેશન કરાવી નજીવી કામગીરીને પણ મોટી બતાવવામાં આવે છે, પરંતુ રાત્રે તો ઠીક, દિવસે પણ સફાઈ થતી ન હોય તેવું ઠેર ઠેર નજરે ચડી રહ્યું છે. લોકોને આશા હતી કે મનપામાં અધિકારીઓએ શાસન સંભાળ્યા બાદ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે, પરંતુ હાલની સ્થિતિ જોતા સ્થિતિ વધુ વણસી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અધિકારીઓએ ફોટો સેશન નહીં પરંતુ નક્કર કામગીરી કરવી જોઈએ તેવું લોકો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Ready. Good morning દોસ્તો, મારું નામ ભરત છે. હું લંડનથી પધારેલો છું. આજે અમે અહીંયા ગામમાં ખરીદી કરવા માટે આવ્યા હતા અને આ કોર્ટની મુલાકાત લીધી છે. ભાઈ, કોર્ટ દેખાડો. અને આ પાછળ કોર્ટનો નજારો છે. કોર્ટ એટલે આપણે મંદિર કહેવાય એક જાતનો, આપણે અદાલત કહેવાય you know. અને આ એનો એન્ટ્રન્સ છે. તો આપણે બહુ શરમજનક કહેવાય કે અત્યારે આ સ્થિતિ છે પોરબંદરની અને કંઈક સુધારો લઈ આવવો જોઈએ આપણી નગરપાલિકાએ.
હું અજય ઝાલા, આજે નગીનદાસ મોદી પોલોટ, જૂનો હરિજનવાસ, ઘણાય સમય થયા કચરો પડ્યો છે અહીંયા. બાપાની, હનુમાન બાપાની ડેરી છે, કોઈ ધ્યાન દેતું નથી અને અવારને અવાર બધા અહીંયા કચરા નાખે રાખે. અને અમારી જે એક વર્ષો ત્યાંની સમાજની આખી સારા કાર્ય કરવાની જે વંડી હતી એ પણ એમને એમ વર્ષોથી આ પાડીને એમને એમ પડી છે, હજી એમાં કોઈ કંઈ સારું કર્યું નથી. એટલે અમારી નગરપાલિકા આગળ એવી દરખાસ્ત છે કે અમને કંઈક આમાં કંઈક થોડોક બદલાવ લઈ આવી દે ને કંઈક થોડુંક સારું કામ કરી દે, એટલે અમારી વિનંતી છે નગરપાલિકા આગળ કે આમના આમ અમે ગંદકીમાં પડ્યા છે અહીં, તો અમારી એવી અભિલાષા છે નગરપાલિકા આગળ કે અમને કંઈક થોડીક મદદ ને સાથ સહકારને અમને કંઈક આમાં સારું કરી દે. આટલું કહીને હું વિરમું છું.